સુરતના ડુમસ બીચ પર દરિયામાં મર્સિડીઝ કાર ફસવાનો મામલો. ડુમસ પોલીસે કાર ચાલક સામે કરી કાર્યવાહી. કાર ચાલક સેઝાન સલીમ ચામડિયા સામે ગુનો નોંધીને ધરપકડ કરવામાં આવી. મર્સિડીઝ કારમાં સ્ટન્ટ કરી દરિયાના પાણી સુધી યુવક લઈ જતા ફસાયો હતો. દરિયામાં કાર ફસાતા લક્ઝરી કારને થયું છે મોટું નુકસાન. પોલીસે કારનો ઇન્સ્યોરન્સ ક્લેમ મંજૂર ન થાય તે માટે વીમા કંપનીને કર્યો રિપોર્ટ.
આજ રોજ તારીખ 28 ઓક્ટોબર 2025ના રોજ અત્રેના ડુમસ પોલીસ સ્ટેશન, કે જે એમ ડિવિઝન અને ઝોન 7ના વિસ્તારમાં આવેલ છે, ત્યાં સવારના લગભગ 8 વાગ્યાના સુમારે પોલીસ સ્ટેશન ખાતે બાતમી મળેલ હતી કે ડુમસ બીચ ખાતે કોઈ વ્યક્તિએ પોતાની મર્સિડીઝ ગાડી CT 220, કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 05 JH 5155 છે, તે દરિયાના પાણીમાં ફસાવી દીધેલ છે, બીચ ખાતે ફસાવી દીધેલ છે. આ પ્રકારની માહિતી મળતા ડુમસ પોલીસે ત્વરિત કાર્યવાહી કરી બીચ ખાતે પહોંચી આ ગાડીને સૌપ્રથમ બહાર કાઢવાની તજવીજ કરી હતી. ત્યારબાદ વાહન સાથે હાજર ચાલક, કે જેનું નામ શેઝાન સલીમ ચામડિયા છે, જેની ઉંમર 18 વર્ષ છે તથા તે ગ્રીન એવન્યુ, ઘોડદોડ રોડ ખાતે રહે છે અને બીએના ફર્સ્ટ યરમાં અભ્યાસ કરે છે, તેની અટક કરી હતી. વધુમાં આ વ્યક્તિની વિરુદ્ધ બીએનએસની કલમ 281 તથા એમવી એક્ટની કલમ 184, 177, કે જે બેજવાબદારી તથા ગફલતભરી રીતે વાહન હંકારી અન્યના તથા પોતાનો જીવ જોખમમાં નાખવા અંગેની કલમ છે, તે હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ હતો. એટલું જ નહીં, પરંતુ ભવિષ્યમાં આ પ્રકારની વ્યક્તિઓ આવું બેજવાબદારીભર્યું કૃત્ય ન કરે એ હેતુથી આ ગાડીનો જે કંપનીનો વીમો છે તે કંપનીને પણ જાણ કરવામાં આવેલ છે તથા આ વ્યક્તિનું લાયસન્સ કેન્સલ કરવા અંગે આરટીઓને પણ રિપોર્ટ કરવામાં આવેલ છે.